જમીન માપણી મુદ્દે પ્રદેશ કોંગ્રેસ જોરદાર એક્શનમાં જોવા મળી રહ્યું છે. ખેડૂત સત્યાગ્રહ નામે ખેડૂત સંમેલનનું કોંગ્રેસનું એલાન. 30 જાન્યુઆરીએ દ્વારકાના ખંભાળિયામાં ખેડૂત સત્યાગ્રહ યોજાશે. જમીન માપણી સંપૂર્ણ રદ કરવાની માંગ સાથે આ ખેડૂત સત્યાગ્રહનું એલાન કરાયું છે. સરકાર એક પણ ગામનો નકશો ન સુધારી શક્યાનો આરોપ લગાવાયો છે. અમિત ચાવડા, જિગ્નેશ મેવાણી, લાલજી દેસાઈ સહિતના નેતાઓ ઉપસ્થિત રહેશે. ઇસુદાન ગઢવી, હેમંત ખવા, વિક્રમ માડમ, Pal Ambaliya સહિતના નેતાઓ પણ ઉપસ્થિત રહેશે.
જમીન માપણી રદ થાય એ એકમાત્ર ઉપાય છે. એના સિવાય ભૂલ સુધારણા અરજીના આધારે સરકાર ગામના નકશામાં અસર આપતી નથી, એટલે એ સુધારો અધૂરો છે. એની હારે હારે 2016-17નો પાક વીમો દ્વારકા જિલ્લામાં કલ્યાણપુર તાલુકામાં સરેરાશ 49%, દ્વારકા તાલુકામાં સરેરાશ 93%, ભાણવડ તાલુકામાં સરેરાશ 85% અને ખંભાળિયા તાલુકામાં સરેરાશ 80% પાક વીમો થાય એમ હતો, જે પાક વીમા કંપનીઓએ આપ્યો નથી. એનું 2018થી highcourt માં લડત ચાલે છે. સાથે સાથે દ્વારકા જિલ્લામાં ચાલુ વર્ષે છેલ્લા 50 વર્ષમાં વરસાદ નથી થયો એટલો વરસાદ થયો છે. એ મુજબ સરકારે ખરેખર ખેડૂતનું પાક ધિરાણ માફ કરવું જોઈએ, પણ કર્યું નથી. એટલે આ ત્રણેય માંગ, જમીન માપણી સંપૂર્ણપણે રદ કરવામાં આવે, 2016-17નો પાક વીમો આપવામાં આવે અને ચાલુ વર્ષનું ખેડૂતોનું પાક ધિરાણ માફ કરવામાં આવે. કે આ લડાઈ જમીન માપણીની લડાઈ દ્વારકાના એકની નથી, આ લડાઈ આખા ગુજરાતની છે. દ્વારકા જિલ્લો માધ્યમ છે. 30 જાન્યુઆરી 2025 સવારે 9:30 વાગે વાછરાવાવ, જામનગર હાઈવે, દલવાડી હોટલની બાજુમાં જે વાછરા દાદાનું મંદિર છે, જે વાછરા વાવથી ઓળખાય છે, એ જગ્યાએ આખો દ્વારકા જિલ્લો સામૂહિક રીતે જામનગર, પોરબંદરના ખેડૂતોને, આખા ગુજરાતના ખેડૂતો, આપ સૌ આવો, આપણે સાથે મળી અને આપણા હક અધિકારની લડાઈ કરીએ.